શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્યાતિ ભવ્ય રીતે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના નાનકડા ભૂલકાઓનું સો ટકા નામાંકન કરવામાં આવ્યું. આ રૂડા દિવસે શાળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત બોટાદના પ્રમુખ જેઠીબેન પરમાર, તાલુકા પંચાયત બરવાળા પ્રમુખ વિરેન્દ્રભાઈ ખાચર, જિલ્લા પંચાયત બોટાદના પાલજીભાઈ પરમાર, બરવાળા તાલુકા વિકાસ અધિકારી અક્ષયસિંહ રાજપૂત સાહેબ, બોટાદ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ અલ્પાબા વિજયસિંહ ચુડાસમા, બરવાળા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગઢિયા, બરવાળા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી Hiteshbhai Suthar, chairman A P M C Barwala Bhavikbhai Khachar, B R C Nileshbhai Kanjariya, C R C Shambhubhai Khengarbhai Mundhava, Chachariya ગામ વરિષ્ઠ આગેવાન દિલીપભાઈ ખાચર તથા એસએમ અધ્યક્ષ હરેશભાઈ ધાંધલ સાથે મોટી સંખ્યામાં વાલીઓની પ્રેરક ઉપસ્થિતિમાં આ સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો. મહેમાનોના આગમનને શ્રેષ્ઠ રીતે વધાવતા ચાચરિયા પ્રાથમિક શાળાની એકાવન દીકરીઓ માથે સામૈયા લઈને કુમકુમ તિલક તેમજ પુષ્પવર્ષા કરી એક અદ્ભુત દ્રશ્ય સર્જી સૌ મહાનુભાવના દિલ જીતી લીધા હતા અને દીપ પ્રાગટ્ય તેમજ સંસ્કૃતિની અને શ્રીમદ ભગવદ્ ગીતાની ઝાંખી કરાવતા શ્લોકો સાથે સુંદર પ્રાર્થના રજૂ થઈ. શાળાના સારસ્વત રીટાબેન દ્વારા શાબ્દિક સ્વાગત તથા શાળાની દીકરીઓનું ખાદીના રૂમાલ અને પુસ્તક આપીને સન્માન કરાયું. ત્યારબાદ વિધિવત રીતે આંગણવાડી, બાલવાટિકા તથા ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તેજસ્વી તારલાઓના સન્માન સાથે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી બરવાળા હિતેશભાઈ, બરવાળા તાલુકા પ્રમુખ વિરેન્દ્રભાઈ ખાચર તથા પાલજીભાઈ પરમાર દ્વારા પ્રસંગોચિત સુંદર પ્રવચન કરવામાં આવ્યું હતું. તેમજ અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણની કનકદી વડી બની ઊભી રહેલી આ ચાચરિયા પ્રાથમિક સરકારી શાળા શ્રેષ્ઠ શાળા તરીકે સૌએ હૃદયથી બિરદાવી. આચાર્ય પ્રકાશભાઈ તથા શાળા પરિવાર માટે સૌએ રાજીપો વ્યક્ત કરી સૌને ઉત્તમ કામગીરી બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. રીટાબેન સથવારા દ્વારા આભાર વિધિ બાદ શાળા પ્રદર્શન, શાળા મુલાકાત, એસએમસી મીટિંગ સાથે વૃક્ષારોપણ કરી આવો યાદગાર કાર્યક્રમ ચરિતાર્થ થયો હતો. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ધોરણ ચારના પ્રતિભાશાળી વિદ્યાર્થી સૂર્યદીપ ખાચર તથા શાળાના શ્રેષ્ઠ સારસ્વત પ્રવીણભાઈ ખાચર દ્વારા કરવામાં આવ્યું.